ચાલો દોસ્તો, તો આપણે આગળ જઈએ. રાસાયણિક સંતુલન લેક્ચર નંબર 5. લાસ્ટ લેક્ચરમાં આપણે કેપી અને કેસી વચ્ચેનો સંબંધ જોયો. એના પછીના બે સંબંધો પણ ખાસ અગત્યના છે, જે ટેક્સ્ટબુકમાં નથી, ખાસ ધ્યાન રાખજો. કેપી અને કેએક્સ અને કેસી અને કેએક્સ વચ્ચેનો સંબંધ, આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે. ચાલો તો એ આપણે લઈએ. તો સંતુલન અચળાંક પહેલાં આપણે કેપી આપણને આપ્યું છે, એમાં આપણે કેપી અને કેએક્સ વચ્ચેનો સંબંધ લઈએ. તો આ પ્રક્રિયા તમને આપેલી છે, જોજો બરાબર વ્યવસ્થિત રીતે તમને આપેલી છે આ રિએક્શન. આ રિએક્શનની આપણે જો વાત કરીએ તો એ અને બી વચ્ચે પ્રક્રિયા થઈ, નિપજ સી અને ડી આપ્યા છે. એના માટે આપણે સંતુલન અચળાંક કેપી લઈએ તો કેપી બરાબર તો નિપજનું દબાણ છેદમાં પ્રક્રિયકનું દબાણ, એટલે પ્રેશર ઓફ સી ની સી ઘાત, પ્રેશર ઓફ ડી ની ડી ઘાત, પ્રેશર ઓફ એની એ ઘાત અને પ્રેશર ઓફ બીની બી ઘાત, આવું છે. તો આ દબાણ મળ્યું છે જે તમને, એટલે કે દબાણ માટે કેપીનું સૂત્ર લખ્યું છે, જ્યાં પીએ, પીબી, પીસી અને પીડી, આ પીએ, પીબી, પીસી અને પીડી અનુક્રમે એ બી સી ડીના સંતુલને આંશિક દબાણ છે. સંતુલને આંશિક દબાણ છે, આંશિક એટલે એકલા એકલાના દબાણ જે છે, એટલે કે આ એક બોક્સની અંદર વાયુ ભરેલો છે, એમાં સંતુલનને દરેક વાયુના દબાણ આપેલા છે. એનું આપણે વાત લઈ લીધી, નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની. હવે આપણે કેપીની સાથે કે એક્સ લેવાનું, એક્સ એટલે મોલ અંશ છે. તો આની આપણે સાંદ્રતાને બદલે આપણે દબાણ લીધું. હવે સાંદ્રતા આપણે મોલારિટીમાં લેતા હતા, હવે સાંદ્રતા મોલ અંશમાં લઈએ તો, એટલે કે આ બધા વાયુ છે, નિપજના મોલ અંશ છેદમાં પ્રક્રિયકના મોલ અંશ, ઓકે, તો એ આપણે લઈએ. દરેકના મોલ અંશના સંદર્ભમાં આપણે વાત કરીએ તો શું થશે? તો આપણી પાસે આટલી વસ્તુ છે, જો નિપજ કોણ છે? સી અને ડી, તો એના મોલ અંશ કેટલા થશે? તો એને આપણે કે એક્સ કહીશું. શું કહીશું? કે એક્સ. તો નિપજના મોલ અંશ એટલે મોલ અંશ સીના એની સી ઘાત, મોલ અંશ ડીના, મોલ ફ્રેક્શન કહેવાય, મોલ ફ્રેક્શન ઓફ સી ની સી ઘાત, મોલ ફ્રેક્શન ઓફ ડીની ડી ઘાત, અને આ મોલ અંશ જે છે એના એની એ ઘાત, મોલ અંશ બીના એની બી ઘાત. આટલું આપ્યું છે. આ સૂત્ર આપણે તારવી લીધું. હવે તમને ખબર છે કે વાયુ માટે જોજો બરાબર, જ્યાં X A, X B, X C ને એક્સ ડી, આ X A, X B, X C ને એક્સ ડી એબીસીડીના સંતુલને મોલ અંશ છે. સંતુલને આંશિક દબાણ હતું, સંતુલને સાંદ્રતા હતી, અહીંયા શું છે? સંતુલને મોલ અંશ આપેલા છે, તમે આ જોઈ શકો છો. હવે અહીંયાથી આની અંદર હવે કે એક્સની વેલ્યુ આપણે લીધી અને કેપીની વેલ્યુ લીધી, બે વસ્તુ લીધી. ખ્યાલ આવ્યો? હવે આપણને તમને કુલ દબાણનું સૂત્ર ખબર છે, વાયુનું જે કુલ દબાણ જે છે તે અને તે વાયુના મોલ અંશ જે છે એનું ગુણોત્તર લઈએ એટલે આપણને તે વાયુનું આંશિક દબાણ મળે. ધારી લો કે આ પાત્ર છે, એમાં ચાર વાયુ છે, વાયુ એ છે, વાયુ બી છે, વાયુ સી અને વાયુ ડી છે. મારે આનું જ આંશિક દબાણ જોઈએ છે, તો એનું સૂત્ર તમને ખબર છે, પીએ. આનું સૂત્ર જે છે, એક જ મિનિટ, આનું સૂત્ર છે, આનું આંશિક દબાણ પીએ થશે, આનું આંશિક દબાણ કેટલું થશે? પીબી. આનું આંશિક દબાણ પીસી અને આનું આંશિક દબાણ કેટલું થાય? પીડી. અને કુલ દબાણ જે છે એને આપણે પી કહી દઈએ, બધાનું થઈને કુલ દબાણ જે છે તે. તો આનું આંશિક દબાણ, એકલાનું આંશિક દબાણ મારે જોઈએ છે, પીએ જોઈએ છે, તો પી કુલ ગુણ્યા આના મોલ અંશ, આના મોલ અંશ એક્સ, તો આ બેનો ગુણાકાર કરીશું તો મને પી કુલ મળશે. આ પી કુલ એટલે એક્સ એ અને પી કુલનો ગુણાકાર કરીશ તો આ એક વાયુનું આંશિક દબાણ મને મળશે, બરાબર છે? તો એ વાયુનું આંશિક દબાણની આપણે વાત થઈ ગઈ દોસ્તો. તો આની અંદર ચાલો, તો હવે આની અંદરથી એટલે કે પી એ જ્યાં લખ્યું છે, જોજો બરાબર. હવે પી એ બરાબર શું થશે? એક્સ એ અને પી, પીસી બરાબર એક્સ સી અને પી, આવું આપણે કિંમત મૂકવાની છે. પણ કયા સૂત્રમાં કિંમત મૂકવાની છે? આ સૂત્ર જે છે, આ સૂત્રની અંદર કે પીએની જગ્યાએ આ સૂત્ર, એક કામ કરો, હું અહીંયા બીજી વખત લખી નાખું એટલે તમારે રિવિઝન પણ થઈ જાય. અહીંયા કેપી બરાબર, ઓકે, પ્રેશર ઓફ સી ની સી ઘાત, પ્રેશર ઓફ ડી ની ડી ઘાત. આવું આપણે પ્રેશરની બાબતમાં વાત કર્યું છે. પ્રેશર ઓફ એની એ ઘાત અને પ્રેશર ઓફ બીની કેટલી ઘાત છે? બી ઘાત. આવું આપણે વાત કર્યું છે. હવે પીસીની જગ્યાએ આપણે શું મૂકશું? પીસીની જગ્યાએ એક્સસી પી. શું મૂકશું? એક્સસીપી. એટલે આપણી પાસે સૂત્ર થશે કેપી બરાબર, અહીંયા આવું સૂત્ર થશે, કેપી બરાબર, અહીંયા પીસીની જગ્યાએ શું મૂકશું? એક્સસી, એટલે સીના મોલ અંશ અને ગુણ્યા પી, એક્સસી ઇન્ટુ પી, આની કેટલી ઘાત? સી ઘાત. અહીંયા XD into P, P P કુલ છે અને ડી. ઓકે, એક્સ એ એટલે કે સોરી, પી એની જગ્યાએ શું મૂકશું આપણે? એક્સ એ અને પી, એક્સ એ અને પી ની એ ઘાત, એક્સ બી અને પી ની કેટલી ઘાત આવશે? બી ઘાત. આવી રીતે સૂત્ર મળી ગયું. આ સૂત્ર આપણે જે 11મા ધોરણનું પાંચમું ચેપ્ટર જે છે એના પરથી લીધેલું જે છે, વાયુનું કુલ દબાણ અને તેના મોલ અંશ, એના પરથી તે વાયુનું આંશિક દબાણ મળશે, બરાબર છે? આ બધી કિંમત જે છે આ સમીકરણમાં મૂકેલી છે. આ સમીકરણમાં પી એની જગ્યાએ, પીબીની જગ્યાએ આ મૂક્યું છે અહીંયા, બરાબર છે? આ કિંમત મૂકી દીધી છે, તો આટલી વસ્તુ તમને મળી ગઈ છે. હવે આપણે આગળ જોઈએ. જો આની અંદરથી આપણે એક વસ્તુ હવે અલગ તારવવાની છે. હવે આ સૂત્ર આપણે અહીંયા જે લખ્યું છે, આ સૂત્ર એક્સસી ની પી, એક્સસી ઇન્ટુ પી ની સી ઘાત, એક્સ ડી ઇન્ટુ પી ની ડી ઘાત, એક્સ એ અને એની એ ઘાત અને એક્સ બી અને પી ની બી ઘાત, એ જ સૂત્ર અહીંયા બેઠું પાછું લખ્યું છે. જો એ જ સૂત્ર છે, એક્સસી ની એક્સસી ઇન્ટુ પી, સી ની મોલ અંશ, ડીના મોલ અંશ છેદમાં એના મોલ અંશ અને બીના મોલ અંશ, બરાબર છે? હવે આની અંદરથી કોમન કઈ વસ્તુ નીકળે? પી, અહીંયાથી પણ પી અને અહીંયાથી પી, પી કોમન નીકળશે, એટલે શું આવશે? એક્સ સી ની કેટલી ઘાત આવશે? સી. આ એક્સ સી ની સી ઘાત, એક્સ ડી ની ડી ઘાત, અહીંયાથી એક્સ ડી ની ડી ઘાત, અહીંયાથી પી ની સી ઘાત અને અહીંયા પી ની ડી ઘાત, એ અલગ નીકળી નહીં. પી ની સી ઘાત ઇન્ટુ પી ની ડી ઘાત, આ અલગ કાઢી લીધું. અહીંયા આવશે એક્સ એ, એક્સ એની એ ઘાત, એક્સ બીની બી ઘાત, એક્સ બીની બી ઘાત. અહીંયા આવશે પીની એ ઘાત અને પીની બી ઘાત, બરાબર છે? આટલું મળી ગયું. હવે આમાંથી જો આપણે કોમન કાઢીએ તો આટલો ભાગ જે મળ્યો છે દોસ્તો, આ ભાગ જે છે મળ્યો છે એના બરાબર તો આપણે કે એક્સ લખ્યો તો હમણાં જ તે, જો યાદ કરો તમે, આના બરાબર આપણે કે એક્સ લખો. કે એક્સ બરાબર આટલું લખ્યું હતું કે નહીં? એક્સ સીની કેટલી ઘાત? સી ઘાત. એક્સ ડીની ડી ઘાત, એક્સ એની એ ઘાત, એક્સ બીની બી ઘાત. તો એ તો આપણી પાસે છે જ છે. એક જ મિનિટ હો, આ જે છે તે બરાબર. આની જગ્યાએ આપણે કે એક્સ મૂકી દઈએ તો કેપી is equal to શું થશે? આની જગ્યાએ કે એક્સ, તો આ મળ્યું. તો આને કઈ રીતે લખશું? પીની કેટલી ઘાત છે? C plus D, C plus D. આ ઉપર આવશે તો કેવી થશે? માઇનસ, એટલે માઇનસ શું લખીશું? એ પ્લસ બી. તો આ તો તમે ઓળખો જ છો, જૂનું જાણીતું. સી પ્લસ ડી એટલે કોની ઘાત થાય? સી પ્લસ ડી એટલે નિપજના વાયુરૂપ મોલ, અને એ પ્લસ બી બરાબર કોણ થાય? પ્રક્રિયકના વાયુરૂપ મોલ, એ પ્લસ બી. આની જગ્યાએ ડેલ્ટા એનજી લખી દેવાનું. તો કેપી is equal to શું થઈ ગયું? K X P raise to K X P raise to અહીંયા ડેલ્ટા એનજી આવશે. આ સંબંધ આ કોની વચ્ચેનો સંબંધ થઈ ગયો? કેપી અને કે એક્સ વચ્ચેનો સંબંધ, કેપી અને કે એક્સ વચ્ચેનો સંબંધ. આપણે કેસી અને કે એક્સ વચ્ચેનો સંબંધ, કેસી અને કેપી વચ્ચેનો સંબંધ લીધો હતો. કેપી is equal to શું હતું? Kc RT raise to delta NG. આ કોની વચ્ચેનો સંબંધ આપણે તાર્યો હતો આની પહેલાના લેક્ચરમાં, ધ્યાન રાખજો, એને રિવિઝન કરવું જરૂરી છે. Kp is equal to Kc RT raise to delta NG. અહીંયા શું મળ્યું? Kp is equal to Kx P raise to, અહીંયા આરટી હતો, અહીંયા શું છે? પી છે, P raise to delta NG. આટલો ડિફરન્ટ છે. આખી તારવણી તો યાદ રાખવાની છે, પણ સૂત્ર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલે સૂત્ર ભૂલાવવું જોઈએ નહીં. આ કોની વચ્ચેનો સંબંધ મેળવો આપણે? કેપી અને કેએક્સ વચ્ચેનો સંબંધ મેળવો. હવે આપણે જોજો બરાબર, આપણે કોની કોની વચ્ચેનો સંબંધ અત્યાર સુધી મેળવો એ ફરી વખત એક વખત કહી દઉં, કારણ કે આ બહુ જરૂરી છે. કેપી, આ કેપી અને કેએક્સ વચ્ચેનો સંબંધ, એટલે કેપી અને કેએક્સ. આ કોની વચ્ચેનો સંબંધ થયો? કેપી અને કેસી વચ્ચેનો સંબંધ થયો. હવે આપણે કેએક્સ અને કેસી વચ્ચેનો સંબંધ જોઈએ છે, આ બે વચ્ચેનો સંબંધ જોઈએ છે, તો શું કરશું એના માટેની વાત છે, બરાબર છે. કેસી અને કેએક્સ વચ્ચેનો સંબંધ આપણે તારવવો છે, તો આપણે ઓલરેડી હમણાં કેપી અને કેસી વચ્ચેનો સંબંધ તારવો એનું સૂત્ર હમણાં લખ્યું હતું, Kp is equal to Kc RT raise to delta NG, હમણાં જ અહીં લખેલું હતું. અને કેપી અને કેએક્સ હમણાં બીજા સૂત્રમાં તારવ્યું હતું, આ પહેલાના લેક્ચરમાં તારવ્યું, અત્યારે Kp is equal to Kx P raise to delta NG. તો હવે આપણે આ બે વચ્ચેનો સંબંધ જોઈએ છે, આ બે વચ્ચેનો. તો આ પહેલાના જે સૂત્ર તારવેલા હતા, પહેલાનું ના બીજાનું, એ લખી દીધા છે. એના પરથી 2 મિનિટમાં મળી જશે તમને. જો અહીંયા શું લખ્યું? કેપી, આ કેપી છે, આઈ કેપી છે, આના બરાબર શું છે? Kc RT raise to delta NG. શું છે? Kc RT raise to delta NG. અહીંયા શું છે? કે એક્સ અને P raise to delta NG.
આવું છે કેપી અને કેએક્સ. ચાલો, કેપી, આ કેપી બરાબર KC RT raise to delta NG, Kp બરાબર KX P raise to delta NG. આ બે વચ્ચે ડિફરન્સ શું છે? અહીંયા આરટી આવે તો અહીંયા શું આવે? પી આવે છે. તો આ સૂત્ર લઈ લીધું. હવે આ જે છે આને નીચે લેન્ડિંગ કરાવી દઈએ આપણે, અહીંયા નીચે લઈ જઈએ તો કેસી બરાબર શું થશે? K X into P raise to delta NG, P raise to શું થશે? Delta NG. અને અહીંયા છેદમાં આવશે આરટી, નીચે આવી જશે, એટલે શું આવશે? RT raise to delta NG. આવું થઈ ગયું કે નહીં? ચાલો, તો આના બરાબર સૂત્ર શું થઈ ગયું? અહીંયાથી તમે આવું સૂત્ર તારવી શકો, KP sorry KC is equal to K X. અહીંયા ડેલ્ટા એનજી, અહીંયા પણ ડેલ્ટા એનજી છે, એટલે એ કોમન થઈ જશે. તો અહીંયા આવશે પીના છેદમાં શું આવશે? RT raise to delta NG, raise to delta NG. તો આ પીના છેદમાં આરટી આવું સૂત્ર ક્યાં આવતું? આ તો તમે યાદ કરો, આપણું આદર્શ વાયુ સમીકરણ જેવું કંઈક છે. પીવી is equal to શું આવતું હતું? NRT, NRT. તો પીના છેદમાં આરટી, આ પીના છેદમાં આરટી લઈ લઉં તો આપણને મારી પાસે શું વધશે અહીંયા? એન અને છેદમાં વી, એન બાય વી. તો પીના છેદમાં આરટીની જગ્યાએ એન બાય વી પણ લખી શકાય. તો આ સૂત્ર આવું પણ થશે, KC is equal to K X, પીના છેદમાં આરટીની જગ્યાએ શું લખીએ છીએ? જોજો, આગળ મસ્ત સૂત્ર મળી જાય, એન બાય વી. એટલે આમ પણ લખી શકાય દોસ્તો. તો આ બધા સૂત્ર જે છે યાદ રાખજો, કોઈ પણ સૂત્ર પરીક્ષામાં પૂછી શકે. JEE NEET માટે આ બધા અગત્યના છે. આ પહેલા બે સૂત્ર ઓલરેડી હતા જ. આ થિયરીમાં જો કે બધા સૂત્ર આવી જાય છે. આ બે સૂત્ર હતા જ, એમાંથી આ નવું સૂત્ર તાર્યું. કેપી is equal to શું આવ્યું? કે એક્સ પી ના છેદમાં RT raise to delta NG. પીની જગ્યાએ છેદમાં આરટીની જગ્યાએ પણ શું લખી શકાય? એન બાય વી પણ લખી શકાય. આ પણ સાચું સૂત્ર, આ પણ સાચું છે. ઓપ્શનમાં કયું આપ્યું છે એના પર થશે. તમને પરીક્ષામાં પૂછી શકે કેપી અને કે એક્સ વચ્ચેનો સંબંધ કયો સાચો? આ સાચો, આ પણ સાચો, કયો સાચો નથી એવો પણ પ્રશ્ન પૂછી શકે છે. ડિફિકલ્ટ પ્રશ્ન બનાવવો હોય તો, એટલે ખાસ ધ્યાન રાખજો, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આપણે હમણાં જે છેલ્લા લાસ્ટ સૂત્ર તારવું છે, KC is equal to K X N by V raise to delta NG. આ છે KC is equal to K X, અહીંયા કે એક્સ આવશે, બરાબર છે, N by V raise to delta NG. હવે એક મોલ વાયુ માટે આપણે વાત કરતા હોય ઘણી વખત, ખબર, આપણે એક મોલ વાયુ આપણે પ્રયોગ માટે એક મોલ લઈ લેતા હોય સરળતા માટે, તો એન બરાબર એક આવશે, તો અહીંયા એક આવી જાય. તો કેસી is equal to શું થશે? K X N by one, એકના છેદમાં V raise to delta NG. ખ્યાલ આવ્યો? હવે ઘણી વખત અહીંયા એન બાય વી એટલે સાંદ્રતા સી થાય, એન બાય વી એટલે સાંદ્રતા સી, તો C raise to delta NG પણ લખવામાં આવે છે. કેપી અને કે એક્સ, કેસી અને કે એક્સ વચ્ચેનો સંબંધ KC is equal to K X C raise to delta NG. આ સિવાયનું સૂત્ર કયું લખ્યું હતું? એન બાય વી અહીંયા લખ્યું હતું, અહીંયા રેસ ટુ ડેલ્ટા એનજી લખ્યું હતું. આ સિવાયનું કયું લખ્યું હતું? પીના છેદમાં શું લખ્યું હતું આપણે? આરટી રેસ ટુ શું લખ્યું હતું? Delta NG. આમાંથી કોઈ પણ દે, બધું સાચું છે.
ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આ રીતે તમને પ્રશ્ન પૂછી શકે છે દોસ્તો. ચાલો, એટલે આ ત્રણેય સૂત્ર જે છે, કેપી અને કેસી વચ્ચેનો સંબંધ, કેપી અને કેએક્સ વચ્ચેનો સંબંધ, આ કેસી અને કેએક્સ વચ્ચેનો સંબંધ, બધા જ સંબંધો છે દોસ્તો સાથે આપી દીધા છે. એટલે આ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ટેક્સ્ટ બુકમાં કેપી અને કેસી વચ્ચેનો સંબંધ આપ્યો છે, પણ આ બધા જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે બધા મસ્ત રીતે તૈયાર કરજો, આ બધા જ તૈયાર કરજો, એટલે કોઈ ટેન્શન રહે નહીં. એટલે આ રીતે મસ્ત વ્યવસ્થિત પ્રિપેરેશન કરવાની છે દોસ્તો. Thank you.